રામ રામ સીતારામ, Jay girnari. તો આપણે નવી પ્રેસ થઈ ગઈ છે ને આપણે આજે બનાવવાના છે ફરાળ.
આપણે તરી ફરાળી, તું બોલ.
તું બોલ.
આપણે જો કરી રહ્યા અત્યારે ફરાળી વાનગી. આજે ફરાળી ભૂંગળા,
હમ હમ
ફરાળી વેફર, ફરાળી સાબુદાણાની વેફર, ફરાળી ભૂંગળા.
હમ હમ હમ
તમે જોઈ રહ્યા છો, આની અંદર વેફર, રંગીન ભૂંગળા છે, મિક્સ ફરાળી વાનગી છે.
હમ
દસક આઈટમ લાગે છે આમાં મને.
હમ અને ઓમાં કુકરમાં શું છે?
એમાં બટાકા બાફા મૂક્યા છે.
એનું શું બનાવવાનું છે?
એમના આપણે બનાવશું આજે રાજગરાના લોટના ભજીયા બનાવવાના, ફરાળી વાનગી બનાવશું.
હા, એટલે બટેકા મૂક્યા છે બાફવા.
બટાકા મૂક્યા છે આપણે.
અને
આ કોથમરી, મેથી, કોથમરી, મરચાં, આદુ, લીંબુ,
હા હા, એટલે
એના મેથી વડા બનાવવાના છે ફરાળી.
મેથી વડા.
હા,
તો વેફર તો કમ્પ્લીટ થઈ ગઈ ત્યારે, તો ડબરો ભરાઈ ગયો છે, કમ્પ્લીટ થઈ ગઈ વેફર.
હાલો, તરાઈ થઈ ગઈ છે, ડબરો ભરાઈ ગયો છે,
અને હવે આપણે બધી કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તરવાના દાણા માંડવીના. તો જો કુકરનું ઢાંકણું પણ હવે અંદર વહી ગયું, બેસી ગયું.
ખુલી ગયું છે.
તો ચાલો, આ ડબરો ભરાઈ ગયો અને કરી દઈએ બંધ. હવે તો બટેકા બફાઈ ગયા છે, હવે કાઢી લીધા કુકરમાં, ચાણીમાં.
આપણે ઠંડા કરવા મૂક થોડીક વાર માટે, થોડીક વાર માટે
હવે ઠંડા કરો મૂકી દે. હાલો, ઠંડા કરો ઘડીક.
ઠંડા કર.
આપણે હવે દાણા તળી લઈ. આપણે જો ઘોરું પણ આવી ગયું છે અત્યારે, તો આપણે ફ્રીજમાં ઘોરું મૂકી દઈએ. અત્યારે આપણું તેલ આવી ગયું છે અને હવે આપણે નાખીએ એમાં દાણા. તો આપણે દાણા તરી લઈ. ડૂબકો માર્યો દાણા હવે પરબારસ બુડબુડિયા મીંડા બોલવા. ઓહો, આજ તો વધારે રસ્તે કરે છે. આમ તો જો પણ શું વાત છે.
હા ભાઈ,
હમ આજે આમ તો આજ તો વધારે રસોઈ કરે છે.
જે ફરાળી વાનગી મારે બનાવવાની છે.
એ બધું કમ્પ્લીટ થઈ ગયું.
તેલ આવી ગયું છે, જો ઓટોમેટિક સગડી બંધ થઈ ગઈ છે, ખબર પડી ગઈ.
કે તેલ આવી ગયું રીતનું.
હા, તો ઓટોમેટિક સગડી બંધ થઈ જાય આપણી.
હા, પછી તેલ ઠરી જાય એટલે પાછું ચાલુ પણ થઈ જાય ને. તો આજે અદા રસોઈ કરી રહ્યા છીએ, કેમ કે આજે અગિયારસ છે, એટલે કે આજે અમે બધાને અગિયારસ હોવાથી બધાને ફરાળ હોય, એટલે દાણા ને એવું બધું તરી રહ્યા છે અને વેફર ને એવું પણ તરાઈ તરાઈ ગયું છે. અને અત્યારે બટેકા ને એવું બધું કંઈક છાલવીને ઉખાડવાની બાકી છે, તો આપણે હવે છાલવીને ઉખાડી લઈ અને પછી આપણે મોડેથી કેટલા આરતી બારતી કરીને પછી ભજીયાનું આપણે કરશું ને.
પછી આપણે બટેકાવાળા, મેથીવાળા અને ફુલવડીના બેગ બનાવવાના છે. આજે રાજ ભજીયા બનાવશું રાજગરાના લોટના,
રાજગરાના લોટના ભજીયા બનાવવાના સાથે.
ફરાળી વાનગી બનશે આજે.
એટલે આ બધી કમ્પ્લીટ થઈ જાય પછી આપણે બધું બનાવવાનું ને આરતી બારતી કરીને પછી આપણે બનાવશું. તો ચાલો, દાણા તો હવે તરાઈ ગયા છે. હવે આપણે મળ્યા પછી થોડીક વાર પાછા, કેમ કે હવે બધી આરતીની તૈયારી કરીએ આપણે, પછી આરતી બારતી થઈ પછી હવે તમને બતાવશે બધી. તો હવે આપણે ધીમે ધીમે પગથિયે ચડીશી, કેમ કે હવે થોડુંક આપણને સારું છે, હવે દેખાય છે, એટલે આપણે ધીમે ધીમે આપણે પગથિયે ચડીને ઉપર જઈશી, કેમ કે વસ્તુ લેવાનું ધૂપેલીને છે ઉપર અને ત્રાસ છે આપણે લેવી ધીમે ધીમે, કેમ કે આપણે ધીમે ધીમે ચડવાનું હોય કે ફાસ્ટ ફાસ્ટ ન ચડાય. ફાસ્ટ ચડી તો થોડુંક વહું પડી જાય, કેમ કે હજી હમણાં સારું થયું છે અમને. હવે આપણે ઉપર આવી ગયા છીએ, થોડોક નજારો અમે જોઈ લઈએ, જોઈ લઈએ તમે. વરસાદનો માહોલ છે થોડોક, એટલે તમે જો સરસ મજાનો, અને આપણે ઉપર ધીમે ધીમે ચડી ગયા છીએ. તો આપણે આ બધી લઈને આવી ગયા છીએ નીચે, એટલે ધીમે ધીમે આપણે ઉતરી જાય પાછા. એટલે હવે ધીમે ધીમે પગથિયે પણ ઉતરવાનું હોય, કેમ કે ફાસ્ટ ફાસ્ટ ન ઉતરાય, નકર વળી પાછા કમરમાં ટચકે થઈ જાય. માન આપણે ઊભા થઈ શક્યા છીએ, નકર આટલા દિવસ પાંચ દી લગી અમે ખાટલામાં જતા. તો હવે ધૂપને એવું કરી લઈએ આપણે, અહીંયા આપણે છાણે ઉસે ને આપણે અહીંયા હમણાં ધૂપને એવું કરી લઈએ. બટેટાનો માવો મીંડો થવા અત્યારે ધીમે ધીમે. અત્યારે હવે શું બનાવવાના અત્યારે? ભજીયા. હાલો,
બસ તમે જોઈ રહ્યા છો અત્યારે આપણે જે
બટાટા માવો તૈયાર કરે છે. હવે ધાણા ભાજી નાખી, આદું નાખ્યું, હવે મીઠું નાખ્યું સ્વાદ પ્રમાણે, થોડીક હવે લાલ ચટણી નાખી, હળદર નાખી ચપટી, ધાણા જીરું, લીંબુ નીચે ગયું છે, કરી નાખી. ચાલો મિક્સ માવો કરી નાખે. મિક્સ માવો થઈ ગયો. કરવાનો અત્યારે માવાનો
આપણે નાની ગોળીઓ બનાવશું,
ગોળી બનાવવાની, પછી ગોળીવાળા કરવાના.
પછી એને પછી તરશું ફરાળમાં.
હા, એનાની ગોળી બનાવવાની છે. ચાલો ગોળી બનાવવા માંડશે. જો ગોળી મીંડી થવા હવે તો આપણે ગોળીઓ તૈયાર છે કમ્પ્લીટ. હવે આપણે થોડી પછી એને તરી લઈએ. પછી કઈ ગયું છે હવે આપણે તો તેલા તેલા કે બીજું આપણે કામ કરી લઈએ. હવે રાજગરાનો લોટ લીધો છે. ચાલો આપણે રાજગરાનો લોટ લઈ લીધો, એમાં નાખવાનું લીંબુ, હવે મીઠું નાખ્યું સ્વાદ પ્રમાણે, તો થોડીક છાશ નાખી દીધી, પાણી નાખી દીધું છે. હવે આપણે એને મસરી લઈ એટલે એકદમ સરસ થઈ જાય ફડા જેવું. હવે મરચાં ને ધાણા ભાજી ને એ બધું નાખી દેવાનું. તો છે એ આના માટે છે, એટલે આમ ગોળીવાર કરવાના, આવા બધા મસાલાવાળા કરવાના. ગોળીવાળા ભજીયા કમ્પ્લીટ તૈયાર થાય છે હવે ધીમે ધીમે. અને કેવા થવા દેવાના હોય, લાલ કે બાદામી કલરના કે હવે જો ધીમે ધીમે આપણે ભજીયા મીંડા ગોળીવાળા થવા. તો ચાલો હવે આપણે એને ફેરવી લઈ ધીમે ધીમે. તો સરસ મજાના મીંડા ભજીયા થવા, ફરાળી ભજીયા છે. તો હવે આપણે ભજીયા ગરમ ગરમ પાકી ગયા છે ને હવે આપણે એને બ્રાઉન કલરના થઈ ગયા છે, એટલે હવે આપણે એને કાઢી લઈ. થોડાક સરસ મજાના ભજીયા થઈ ગયા છે. તો સરસ મજાના ભજીયા બની ગયા છે, ખખડે છે હવે ભજીયા પણ. તો આપણે એને કાઢી લીધા. ફરાળી ભજીયા, આ ફુલવણી ભજીયા બની છે, આ ફરાળી ફુલવણી છે. તો સરસ મજાના મીંડા ભજીયા થવા આપણે અને જો મસ્ત નચડો આવ્યો છે. હવે થોડીક વાર પછી કાઢી લઈએ આપણે. સરસ મજાના આપણો ભજીયા ચડી ગયા છે, હવે કમ્પ્લીટ થઈ ગયા ફુલવણી ભજીયા. અને હવે આપણે એને કાઢી લઈએ. જો બંને ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે બનાવશી ચટણી. તો ચાલો ફરાળ બની ગયું છે, હાલો આપણે પણ જમી લઈએ.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.